ગોલ્ડમાં રોકાણ કરી રોજે રોજ સારા નફાની લાલચ આપી હીરા દલાલ સાથે છેતરપિંડી કરનાર ટોળકીને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. પોતે સસ્તામાં સોનું વેચે છે અને તેના રોકાણ પર એક જ દિવસમાં ત્રણથી ચાર ટકા નફાનું કહી મહિધરપુરાના હીરા દલાલને ઓગણપચાસ પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયાનો ચૂનો ચોપડનાર ચોકડીને મહિધરપુરા પોલીસે દબોચી લઈ રોકડા પાંત્રીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા કબજે લીધા હતા. ડભોલીની સ્વરાજ હાઇટ્સમાં રહેતા અને હીરા દલાલી કરતા જગદીશભાઈ ગોળકિયા મહિધરપુરા ભવાનીવાડ સ્થિત આરપી એન્ટરપ્રાઇઝ આંગડિયા પેઢીમાં જતા હતા, ત્યારે અહીં વારંવાર આવતા સાહેલના સકંજામાં સપડાયા હતા. પોતે સસ્તામાં સોનું વેચતો હોવાનું અને સોનામાં રોકાણ પર રોજના ત્રણથી ચાર ટકા નફાની લાલચ આપી ઓગણપચાસ પોઈન્ટ ત્રેપન લાખ આંગડિયા પેઢીમાં જમા કરાવી સાગરીતો જયદીપ અને આવેશ નાગાણીને મોકલી નાણાં લઈ મેળવી લઈ ફોન બંધ કરી ફરાર થઈ ગયા હતા. મહિધરપુરા પોલીસે આ પ્રકરણમાં થાણેના ઇલોરા બિલ્ડિંગમાં રહેતા મોહમ્મદ ઉર્ફે મોહસિન યુનુસ જુણેજા, અહેમદ અઝીમ માકડા, ધોરાજી અંધારીવાડના આવેશ અસગર નાગાણી અને વીસુ સોમેશ્વર એન્કલેવના કુલદીપ મુકેશ માવાણીને દબોચી લીધા હતા. તેમની પાસેથી રોકડા પાંત્રીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા પણ કબજે કર્યા હતા. મુખ્ય સૂત્રધાર મોહમ્મદ જુણેજા છેતરપિંડી કરવા સોહેલનું બનાવટી નામ ધારણ કર્યું હતું.